જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. હું vikram Bouddh. ભારત દેશના ઉત્તમમાં ઉત્તમ હોદ્દામાં તમે સંવિધાન બંધારણને લીધે અને જ્યારે તમે હોદ્દો ગ્રહણ કરો છો ત્યારે સંવિધાન અને બંધારણને સામે રાખીને સોગંદ ખાઈને શપથ લ્યો છો. અને ત્યારબાદ તમે અમિતશાહ, તમે ભારતના ઊંચામાં ઊંચા હોદ્દા ઉપર બિરાજમાન છો અને સદનમાં, એસેમ્બલીમાં કે ભારત દેશનો પડઘો કરીને તમે આંબેડકર, આંબેડકર, આંબેડકરનો વિરોધ કરો છો. તો doctor Babasaheb Ambedkar the symbol of knowledge in the world છે. એ ગામડાના નથી, તાલુકાના નથી, જિલ્લાના નથી, રાજ્યના નથી, દેશના નથી, વિશ્વના તેજસ્વી વિદ્યાર્થી છે. અને વિશ્વના દેશો પણ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરે છે. આપને વિદિત જ છે. તો પણ આવું બોલી, આવું વાક્ય બોલીને આપ સાબિત જે કરવા માંગતા હોઈએ, પણ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે ક્યારેય પણ એક સમાજ, અનુસૂચિત જાતિ સમાજ અત્યારે ભારતના 23 કરોડ છે, તો પણ એણે એક જ્ઞાતિ જાતિની ક્યારેય પરવા નથી કરી. તમામ સમાજ, ભાઈઓ, બહેનો, દીકરીઓ, વડીલો, તમામ સમાજો આવી જાય એમાં. એસસી, એસટી, ઓબીસી, લઘુમતી સમાજ, ઓપન કેટેગરી, તમામનું ધ્યાન રાખ્યું છે. તો આપના સારું ન લાગે, આપે માફી માંગવી જ જોઈએ. આપ માફી માંગવાની જ હોય. એનું કારણ આપને કહીએ છીએ કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું સંવિધાન બંધારણ છે અને રતુને કહેતા પણ ગયા હતા કે હું જાતો નથી, હું મારો વિચાર, હું જઈશ નહીં, મારો વિચાર, મારું સંવિધાન બંધારણ કાયમ માટે રહેશે. તો મારે તમને એક વાત કહેવાની છે કે જ્યારે વિદેશમાં બધા જઈએ છીએ ત્યારે કેવી વાતો કરીએ છીએ કે મેં इस देश से आया हूँ जिसने બુદ્ધ દિયા હે, બૌદ્ધ ધર્મ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે સ્વીકાર્યો છે અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વૈશ્વિક લેવલની વ્યક્તિ છે. તમારા મોઢેથી આવું બોલવું એ વ્યાજબી ન લાગે. તમે વ્યવસ્થિત રીતે નમ્ર અનુરોધ છે કે કોઈ પણ પ્રકારનું ઉગ્ર વાતાવરણ, ઉગ્ર આંદોલન, કારણ કે આખા દેશના અને વિશ્વમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનો વર્ગ એવો મોટો છે કે જે વ્યક્તિને માને છે, સમજે છે, જાણે છે. તો આપે વર્ગ વિદ્રોહ ન કરવો જોઈએ. જ્ઞાતિ જાતિને અલગ કરવી આપને વ્યાજબી ન લાગે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે અને ભારતમાં કોઈ પણ વ્યક્તિને ગમે તે ધર્મ, ગમે તે જ્ઞાતિના હોય, સમુદાયના હોય, એને પોતાનો ધર્મ પાળવાની છૂટ છે. એવી રીતે બૌદ્ધ ધર્મ પણ છે અને એવી રીતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને માનનારો બહુ મોટો વર્ગ છે, બહુ મોટો વર્ગ. જનસંખ્યા ગણતરી નથી થતી એનું કારણ એ નથી કે લોકોને ખબર નથી કે ભારતમાં અનુસૂચિત જાતિ સમાજના જ લોકો 23 કરોડ છે ભારતમાં. તો આપ વૈશ્વિક લેવલે ફલકમાં જોવ તો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને અનુસૂચિત જાતિ સિવાયના લોકો પણ ઘણા બધા લોકો માને છે, જાણે છે, સમજે છે. આ હૃદય દ્રવી જાય એવી વાત છે કે આપ એ જગ્યાએથી એવા મોટા સ્ટેજમાં બેસી અને આપ આવી રીતે આંબેડકર, આંબેડકર, આંબેડકર કેટલી વાર કહો છો, તો આપને શેનો દુખાવો છે? આપને શેની તકલીફ છે? આપને મૂંઝવણ શેની છે? આપ શું કામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરથી ડરો છો? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બંધારણ તો તમામ સમાજો માટે લાભાલાભ અભિવ્યક્ત કરે છે. હિન્દુ કોડ બિલ મુજબ તમામ સમાજની જ્ઞાતિની દીકરીઓ જે અત્યારે નોકરી કરે છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનની દેન છે. તો આપ આ પદમાં રહી અને આવી રીતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન ન કરી શકો. જેણે દુઃખ વેઠી અન્ય કાજે આયખું અર્પણ કર્યું, નિજ રક્ત નાતી પેટી પે સ્વજન તણું તર્પણ કર્યું. બાબા કલમનો બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, the symbol of knowledge in the world, મહામાનવ વિશ્વ વિભૂતિ. આપે માફી માંગવી જ પડશે અને માંગવાની જ હોય. આપણે મહામાનવનું અપમાન કરેલું છે. આ 14મી એપ્રિલે તો આપ હાથ જોડીને નમન વંદન કરો છો. આ કોઈ વોટ બેંક નથી, આ વ્યક્તિની ગરિમાનો સવાલ છે. આપ ક્યારેય ગાંધીજી વિશે આવું બોલ્યા છે? ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બોલ્યા છે? અથવા તો કોઈ પણ માનનીય અબ્દુલ કલામ સાહેબ વિશે બોલ્યા છે? ક્યારે પણ કોઈ વિશે કાંઈ ટીકા ટિપ્પણી કરી છે? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નડે છે એનું કારણ શું છે? આપ કહેવું જોઈએ. આપને એક વારંવાર સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ સમાજના લોકો કહે છે કે આપ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ટીકા ટિપ્પણી કરી એમાં માફી માંગવી જ પડશે ને માફી માંગી લઈએ એ સિવાય કોઈ રસ્તો પણ નથી. અને આપ વધારે પ્રશ્ન ઉદ્ભવે અને વધારે મૂંઝવણ થાય એ પહેલાં માનભેર આપ મોટા હોદ્દા ઉપર બિરાજમાન છો. જે ભીમ સૈનિકો છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની રાહ ઉપર ચાલનાર લોકો છે, એને કોઈ પણ પ્રકારની જાનની પરવા હોતી નથી. એવો બુલંદ વિચારધારા, એવો બુલંદ અત્યારે હૃદયમાં છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને તમામ સમાજો એને માને છે, સમજે છે. તો પછી આવું દેશમાં તંગ વાતાવરણ શું કામે કરવું જોઈએ? તો આપ માફી માંગી લેજો. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. વારંવાર કહું છું, એવા મોટા હોદ્દામાં રહી અને આપે આનું અમલવારી કરવી જ પડશે. આ વાત ભારતના પ્રધાનમંત્રીશ્રીને અમે કહીએ છીએ, સાથે સાથે જે વડાઓ, જેટલા વડાઓ છે બધાને કહીએ છીએ કે અમિત શાહને કહી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની માફી માંગવાઈ રહી. જય ભીમ, નમો બુદ્ધાય. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh.